નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ છ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. બીજી એક વસ્તુ એ કે તમારા સાત બાર અને આઠ અના જે દાખલા હોય એની અંદર જે તમારા ખેતરનું માપ લખેલું હોય એ હેક્ટર આરે ચોરસ મીટરમાં હોય તો એને વીઘામાં કઈ રીતે ફેરવવું એની સૌથી સરળમાં સરળ રીતનો એક વિડીયો આપણે આપી દીધો છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે આજે ક્ષેત્રફળ લખેલું હોય એને વીઘા કેટલા છે કઈ રીતે જાણવું, તો વિડીયો જરૂરથી જોઈ લેજો. ખાલી તમારે ભાંગાકાર કરવાનો છે, એક આંકડો મેં આપેલો છે એનાથી, અને ફટાફટથી તમારા જેટલા વીઘા હશે તમારી સામે આવી જશે. વિડીયો પૂરો થશે ત્યાં તમને વિડીયો જોવા મળી જશે, જરૂરથી જોઈ લેજો. વાત કરીએ આગળ રાજકોટમાં હવે સફેદ જુવાર આઠસો વીસ રૂપિયાથી નવસો ચાલીસ રૂપિયા આજે ભાવ હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો છન્નુંથી પાંચસો અઠ્ઠાવન, કાળા તલ અઠ્યાવીસો એંસીથી બત્રીસો રૂપિયા, મગ તેરસોથી બાવીસો ચાલીસ, સોયાબીન આઠસો પચાસથી નવસો સોળ રૂપિયા, ચોળી ઓગણત્રીસો અઠ્ઠાવનથી ચોત્રીસો પાંત્રીસ, પીળા ચણા નવસોથી એક હજાર સિત્તેર રૂપિયા, સફેદ ચણા અઢારસો પચાસથી અઠ્યાવીસો, મેથી નવસો નેવુંથી અગિયારસો પંચોતેર. રચકાના બીજની જો વાત કરીએ તો સત્યાવીસો પચાસથી ચોત્રીસો ચાલીસ રૂપિયા. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે બાજરીની તો ચારસોથી ચારસો પચાસ, તુવેર ચૌદસોથી ઓગણીસો અડસઠ, રાયડો નવસોથી નવસો એંસી રૂપિયા, વટાણા આઠસોથી એક હજાર નેવું, સૂકા મરચાં સોળસોથી ચાર હજાર રૂપિયા, એરંડો આજે એક હજાર નેવુંથી અગિયારસો ત્રીસ, રાઈ બારસો દસથી તેરસો સત્યાવીસ, અજમો આજે એક હજારથી અઢારસો રૂપિયા, વરિયાળી ચૌદસો એકાવનથી ચૌદસો એકાવન. કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો ત્રણ હજાર ચુમ્મોતેરથી ત્રણ હજાર ચુમ્મોતેર રૂપિયા. રાજકોટમાં આગળ વાત કરીએ જો ડુંગળીની તો એકસો પાંત્રીસથી ત્રણસો એકત્રીસ, લસણ ત્રેવીસો એંસીથી ચાર હજાર રૂપિયા, અડદ ચૌદસો પચાસથી અઢારસો અઢાર, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો એંસી રૂપિયા, ધાણી બારસો ત્રીસથી સોળસો એક, તલ પચીસોથી એકત્રીસો એકોતેર, ઝીણી મગફળી અગિયારસો દસથી તેરસો છ રૂપિયા, જાડી મગફળી એક હજાર નેવુંથી ચૌદસો અઠ્યાવીસ, કપાસ બારસોથી પંદરસો તેર રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ રાજકોટમાં આજે તો પાંચ હજાર ચારસો રૂપિયાથી છ હજાર સાતસો રૂપિયા. જીરા બજાર આજે થોડીક ઉપર ચડેલી જોવા મળેલી છે, કારણ કે ગઈકાલે વાયદા બજારમાં થોડાક ભાવ ચડેલા હતા અને એના જ લીધે આજે જીરા બજારમાં સારો એવો ચઢાવ જોવા મળેલો છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવ. ખેતરના વીઘા કેટલા છે સાત બાર આઠમાંથી જોઈને તો એનો વિડીયો છે અહીંયા, એના ઉપર ક્લિક કરીને જોઈ લેજો. ખાલી એક ભાગાકાર કરવાનો છે એટલે તમને તમારા ખેતરના કેટલા વીઘા છે એની ખબર પડી જશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.